sports club નવરંગપુરામાં આવેલી છે. એની અંદર મેં મારી ઉમેદવારી કરી છે. રાજેશ પ્રેમભાઈ બ્રહ્મભટ્ટ પરિવર્તન પેનલના એક ઉમેદવાર તરીકે લડું છું. સભ્યોનો અવાજ બનું છું. 9000 મતદારો છે, એમાંથી 7000 અમદાવાદના છે, બાકીના બહારના છે. 7000માંથી 3000 જૈન લોકો છે, 1000 પટેલ લોકો છે, બાકીના હિન્દુ સમાજ, સનાતન ધર્મના લોકો છે. નોનવેજ વેચે છે આ સ્પોર્ટ્સ ક્લબના લોકો, એની સામે મારો વિરોધ છે. એ વિરોધ ચાલુ રાખીશ. મારી જાનનું જોખમ છે, મને ધાક ધમકીઓ મળે છે. હું પોલીસ પ્રોટેક્શન માંગવાનો છું. ચૂંટણીની અંદર હું વિજય થવાનો છું. એ અત્યારે એમને ખબર પડી ગઈ, એનો ભય લાગી ગયો છે. ખૂબ જ કૌભાંડો કર્યા છે. નવી ક્લબ બનાવી, એની અંદર બી કૌભાંડો ચાલ્યા છે. બધા બિલ્ડરો છે આ વહીવટ કરનારાઓ, કેમ પોતાની જમીનની અંદર લિટિગેશનવાળી જમીન લેતા નથી? કેમ એની અંદર પોતે ધંધા કરે છે, એમાં કોઈ સ્ટે નથી આવતા? અને બહાર અમારી ક્લબ, અમારી મિલકત, અમારા સભાસદોના રૂપિયાથી મિલકતો ખરીદીને એની અંદર સ્ટે લઈ આવ્યા. આજે સ્વિમિંગ પુલના નામે કૌભાંડો થાય છે, સાફ સફાઈના નામે લાઇટોના કોન્ટ્રાક્ટોમાં બી કૌભાંડો થાય છે. કોઈ લિમિટેશન છે નહીં. નોનવેજ બંધ કરવું જ પડશે. નવી ક્લબના રૂપિયા પાછા આપવા પડશે, સર્વિસ ટેક્સના રૂપિયા પાછા આપવા પડશે. બીજો કંઈ પ્રશ્ન હોય તો પૂછો.
રાજેશભાઈ, તમારો સીધો આક્ષેપ કોની ઉપર છે? તમે જે પ્રમાણે કહી રહ્યા છો કે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને ત્યાં આગળ બની બેઠેલા લોકો છે, ત્યાં
બધા બની બેઠેલા લોકો છે. મારો તારો વાલાની નીતિ છે. એકબીજાના સેટિંગો ચાલે છે અને પોતે એવું સમજે છે કે માલિક છે. માલિક નથી, ખાલી કચરા પોતા જોવા બેસાડે છે. બંધ ઓફિસો પીઆર વર્ક લાયસન્સનું કરે છે, ખોટું કરે છે. આ તમામ 9000 સભાસદોની જગ્યા જે માલિક છે, એ કોઈ પોતે માલિક નથી. ધાક ધમકીઓ આપે છે. અગાઉ બી ઇલેક્શન લડનારાને એ લોકો ટર્મિનેટ કરેલો છે. મને બી કહેવામાં આવ્યું છે તને કાઢ, પણ મારી જોડે એમના એટલા બધા પુરાવા અને બીજા બધાના બી જે લોકો લાગ્યા છે એમના બી કૌભાંડો છે. હું બીજી વખત બી કહું છું, બધા કાચના ઘરમાં રહો છો, ખોટું કરતા નહીં, ખોટું કરવા દેતા નહીં, બોગસ વોટિંગ કરતા નહીં. મરી ગયા છે, મૃત્યુ પામેલાનું વોટર્સમાં લિસ્ટ છે, વોટર્સ યાદીમાં, એ બી બહુ ખોટી વાત છે. અને મારો બેલેટ પેપર નંબર 3 છે. હું ઉમેદવારી મેં કરી છે તમારા સાથ સહકારથી. મને વિશ્વાસ છે કે મારા જાગૃત સભાસદો ખૂબ મતદાન કરશે અને મને વિજય બનાવશે અને હું એમનો અવાજ બનીશ અને હું ન્યાય મેળવીને જંપીશ.
કેવા કેવા પ્રકારના કૌભાંડ ચાલી રહ્યા છે અને ખાસ તમે જે નોનવેજની વાત કરી, કેટલા સમયથી ચાલે છે અને ખાનારો વર્ગ કેટલો?
સાહેબ, નોનવેજ ચાલુ જ છે. મેં બધા સભ્યોને પૂછ્યું, ખોટું ચાલે છે, પણ કોઈ અવાજ ઉપાડે એને કોઈ બી રીતે દબાવવામાં આવે છે, એનો અવાજ બંધ કરવામાં આવે છે અથવા એને કોઈ ધાક ધમકી આપવામાં આવે છે. હું કોઈ રીતે ગભરાવાનો નથી. મારું જાનનું જોખમ, જો મારો જીવ લઈ લે તો બી હું નોનવેજ બંધ કરાવવાનો છું, કરાવવાનો છું, કરાવવાનો છું. અને એમના કોઈ કૌભાંડ, બધા કૌભાંડ ખુલ્લા પાડવાનો જ છું. એ લોકો સ્વિમિંગ પુલમાં, લાઇટમાં બધે જ ચોરીઓ કરે છે. ખુલ્લે આમ આક્ષેપ કરું છું, મારી જો પુરાવા બી છે. અને તમામ લોકોને કહું છું, સાવચેતીથી રહેજો, કોઈ બી જાતની ડિસિપ્લિન બગાડતા નહીં, ક્લબનું વાતાવરણ દોહરાવતા નહીં. બે હાથ જોડીને વિનંતી કરું છું. કોઈ પ્રશ્ન બીજો કોઈ સાહેબ?
પહેલાની ચૂંટણી ને અત્યારની ચૂંટણીમાં શું ફરક છે તમારી સ્પોર્ટ્સ ક્લબની આજે ચૂંટણી?
ચૂંટણી કરવા જ નથી દેતા આ લોકો. કોઈ બી રીતે હેમખેમ રીતે પોતાના મળતિયાઓને જ સેટ કરવાના છે.
આ વખતે પહેલા જે રીતે ચૂંટણી થતી એ કઈ રીતે થશે?
ઇલેક્શન જ હોય દર ફેરી, દર વર્ષે 6 જણનું ઇલેક્શન હોય છે. દર વર્ષે 6 જણનું હોય, પછી એ ફોર્મ ભરે, એને કોઈ ધમકાવવામાં આવે, પ્રેમ કરવામાં આવે, કોઈ લોભામણી સ્કીમો આપવામાં આવે અને કે ભાઈ તમારે લડવાનું, અને જે કામ નથી કરતા એવાને તમે જોડે બેસાડો છો. ભાઈ, જે સભ્યોનો અવાજ બને છે એને તમે, જે સાચું બોલે છે એને તમે ધમકાવો છો, એનો શું મતલબ? અને આ ક્લબ ક્યાં પ્રાઇવેટ ક્લબ છે? અમદાવાદમાં ઘણી પ્રાઇવેટ ક્લબો છે, ત્યાં અલગ વ્યવહાર હોય, બરાબર છે, પણ આ તો તમામ સભ્યોની ક્લબ છે. આપણી ક્લબ આપણી મિલકત છે.
એ પહેલા તમે તમારા કહેવા પ્રમાણે પહેલા ઇલેક્શનની જગ્યાએ સિલેક્શન જેવું થતું.
ઇલેક્શન તો દર વર્ષે બધી ક્લબોમાં થાય છે, પણ આ લોકો કોઈ બી રીતે ઇલેક્શન બંધ કરવામાં સફળતા પામે છે. અત્યારે અહીંયા સફળતા નથી પામી એટલે અકળાઈ ગયા હશે, પણ મને વિશ્વાસ છે મારા સભ્યો ઉપર, જાગૃત સભ્યો ઉપર. હું નોનવેજ બંધ કરીને રહીશ. ધર્મગુરુઓને મળ્યો, તેજેન્દ્ર પ્રસાદ ગુરુજીને મળ્યો છું, આશીર્વાદ મેળવ્યા છે. કાલુપુર મંદિર, સ્વામિનારાયણ મંદિર, બાપસમાં શાહીબાગ મહારાજશ્રીને મળ્યો, નવરંગપુરાના મહારાજ સ્વામીને મળ્યો છું, વાસ્કેપ નખાઈ છે. બધા લોકો હિન્દુ ધર્મ, સનાતન ધર્મ, જૈન સમાજ બધું મારી સાથે છે અને બધા ખભે ખભા મિલાવીને આ લોકોને મતપેટીની અંદર, હા, આ લોકો બોગસ કરવાના છે એનો બી અમારી જોડે પૂરેપૂરા પુરાવા છે. હું કોર્ટના દરવાજા ખખડાઈશ, મને ન્યાયતંત્ર પર ભરોસો છે અને મને ન્યાય મળશે અને 9000 સભ્યોને ન્યાય મળશે.
મળતિયાઓને કોન્ટ્રાક્ટ, તમે કહેતા હતા મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપીને કૌભાંડ આચરે છે. કોણ આ સમગ્ર કૌભાંડ કોણ આચરી રહ્યું?
અંદર જે બેઠા છે ડિરેક્ટરો, એ લોકો જ એમના સગા સંબંધીઓને પોતાના નામે કંપનીઓ બનાવીને કોન્ટ્રાક્ટો કરતા હોય.
તમે છેલ્લા ઘણા વખતથી ડિરેક્ટરોના નામની વાત કરી રહ્યા છો. નામ આપો અને કેવી રીતે?
બધા આમાં કોઈ નામ, આ કોઈ ચોખ્ખું નથી.
એવું નહીં.
એક ડિરેક્ટર તો એવી મોટી પોસ્ટ પર છે કે જેને બીજી ક્લબવાળાએ એમના ઉપર રિટાયર્ડ જજ સાહેબનો હુકમ કર્યો છે કૌભાંડમાં, એમને સસ્પેન્ડ કરી ત્યાંથી ટર્મિનેટ કરેલા છે. એ અહીં ક્લબના મોટા વડા બનીને બેઠા છે. એમને જ પૂછો કે તમારે કોનો ઓર્ડર છે? મારી જોડે તો ઓર્ડર આવી ગયો છે કોપી, કે ભાઈ તમને ત્યાંથી ટર્મિનેટ કર્યા છે. આજે તમે ખભે ખભા મિલાવીને ફરો છો. સાચવીને રહેજો, મારી આપના માધ્યમથી એક વિનંતી છે.
આ ત્રણ ફોર્મ જે કેન્સલ થયા હતા એને માન્ય કોણે આપ્યા?
સુધીરભાઈ નાણાવટી સાહેબે એ 3 ફોર્મને માન્યતા આપી. મેં વિરોધ કર્યો હતો કે ભાઈ આ કેન્સલ કહેવાય, એની અંદર ખોટી સહીઓ હતી. જો આ જ વસ્તુ મેં કરી હોત તો આપ સમજી શકો છો કે હું એકલો હાથે છું તો એ લોકો શું કરત. આજે એ લોકો એના ખોટા પડ્યા ફોર્મ, તો એ લોકો એને માન્ય કરે છે અને ઇલેક્શન કરાવે છે. સારી વાત છે, લોકશાહી છે, ઇલેક્શન થવું જ જોઈએ. હું કહું છું દર વર્ષે થવું જોઈએ અને પ્રેરણા લેવી જોઈએ. અને મને વિશ્વાસ છે, પરિણામની ચિંતા હું કરતો નથી, પણ મારા સભ્યોને જાગૃત કર્યા એનું મને અભિમાન ને મને ગૌરવ છે. અને સાથે સાથે મને વિશ્વાસ છે કે આવતા ફેરી ઇલેક્શન જે થશે એની અંદર પણ પેનલ બનશે. આજે પેનલ બની હતી એને તોડવામાં આવી છે, પેનલ તો ઊભી જ હતી. અને મને બધાનો કોઈકનો ખુલ્લો સપોર્ટ છે ને કોઈનો બંધ બાયણે મને સપોર્ટ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.